લખતર તાલુકાના જુદા જુદા ગામોના ખેડૂતો દ્વારા હાલમાં થયેલા ભારે વરસાદ બાદ પાકને નુકસાન થતા આને લઈને રજૂઆત કરી છે અને ખેડૂતો દ્વારા મામલતદારને વરસાદમાં થયેલ પાક નુકસાન મામલે સર્વે કરવા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાને અતિવૃષ્ટિના મામલે બાકાત કરતા લખતર તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને સર્વે કરવા અને ખેડૂતોને વળતર ચૂકવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને લખતર તાલુકાના પંદરથી વધુ ગામોના સરપંચ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને સુરેન્દ્રનગરને તેમજ લખતર તાલુકાને અતિવૃષ્ટિમાં બાકાત કરાયા બાદ સરપંચ અને ખેડૂતો દ્વારા અતિવૃષ્ટિમાં સામેલ કરવા તેમજ સર્વે કરીને પાક નુકસાન અને ઘર નુકસાનનું વળતર આપવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
તાજેતરમાં ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. તેમાં વર્તમાન સરકારે ભેદભાવવાળી નીતિ અપનાવીને આ સર્વેમાં સુરેન્દ્રનગર જિલ્લાને બાકાત રાખ્યો છે. તે માટે અમે સુરેન્દ્રનગર જિલ્લા તથા લખતર તાલુકાના ખેડૂતોને ન્યાય મળી રહે તે માટે આ આવેદન પાઠવ્યું છે કે જેના અનુસંધાને તેઓ ખેડૂતોને ન્યાય આપે, સર્વે કરે અને યોગ્ય વળતર ચૂકવી શકે.
તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે ભારે વરસાદના કારણે ખેતરી ખેતી અને ગામતળમાં મકાનોનું ભારે નુકસાન થયું છે, એના માટે અમે આજે લખતર તાલુકાના ખેડૂતો યુવક કોંગ્રેસની આગેવાનીમાં મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને મામલતદારશ્રીને અપીલ કરી છે કે જે રીતે સરકાર દ્વારા સાતથી આઠ જિલ્લાઓને અસરગ્રસ્ત જાહેર કરી અને સર્વેની કામગીરીના હુકમ આપ્યા છે, એમાં સુરેન્દ્રનગર જિલ્લાની બાદબાકી કરવામાં આવી છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે, તો સત્વરે સર્વે કરી અને એનો તમામ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલે અને ગુજરાતના આ જિલ્લાને ન્યાય અપાવે.